તેમને કોઈપણને દાન કરી શકો છો, તમને જીવનમાં ખુશી મળશે. માતા આપણા ઘરમાં લક્ષ્મીની કૃપા વરસશે. મિત્રો, ખુશી તો હશે જ. હા, આ વાત તમારે બીજી વાત ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, આપણા ઘરમાં ઘણા કરોળિયા છે. ઘણા લોકો જેલમાં જાય છે અને તેની અવગણના કરે છે. ચાલો કરીએ, કોઈ એવું ન વિચારે, ચાલો રહેવા દો, તેનાથી કોઈને ફાયદો થાય છે, પણ બિલકુલ નહીં. મિત્રો, જો આપણા ઘરો વાસ્તુશાસ્ત્રની વિરુદ્ધ છે, મુખ્ય દરવાજામાં કરોળિયાના જાળા છે, ઉપરના માળે અથવા અમારા બેડરૂમના ખૂણામાં અથવા અમારા ઘરની અંદર ગમે ત્યાં સ્પાઇડર જેલ જો એમ થાય તો માણસની આર્થિક સ્થિતિ તેમનાથી પ્રભાવિત થાય છે. માણસને ક્યારેક મોટું નુકસાન થાય છે. આગળ વધવામાં અસમર્થ છે અને ગમે તેટલા લોકો તે જીવનમાં ધીમે ધીમે તેમની પાસેથી પૈસા કમાય છે, ઘટતું જાય છે અને તેમાં માણસની ભૂમિકા ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ કારણે જો તમારા ઘરમાં કરોળિયા છે, બળી જાય તો જ્યાં હોય ત્યાંથી તેને જલ્દી દૂર કરો, નહીંતર તમારા ઘરમાં માતા હશે, લક્ષ્મી પ્રવેશ નહીં કરે. કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં લખ્યું છે કે માતાઓ જેમના ઘરમાં સ્પાઇડર જેલ છે, લક્ષ્મી કટાઈ ત્યાં પ્રવેશતી નથી. જો તમે તમારું બિલકુલ ન રાખો તો તમે જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો, જો તમારી પાસે હોય તો આ કામ ચોક્કસ કરો. અને માતા, જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતાદી લક્ષ્મી એક વાર લખજો. દીકરા, તારું જીવન તારી સંપત્તિ છે. ત્રીજા નંબરની નિશાની ધનથી ભરેલી હશે. મિત્રો, આજકાલ દરેક વ્યક્તિ પૈસા કમાય છે. કેટલાક લોકો અલ હજાર અને કેટલાક બે હજાર કમાય છે, કેટલાક કમાય છે, કેટલાક લાખો કમાય છે, કરોડોમાં કમાય છે. પણ મિત્રો, કહે છે કે જે વ્યક્તિના જીવનમાં તેની સંપત્તિ છે તેની સંપત્તિ વિશે વખાણ કરે છે. હું દરેકને કહું છું કે મારી પાસે ઘણું બધું છે, મારી પાસે સંપત્તિ છે, મારી પાસે ઘણા પૈસા છે, હું આ કરી શકું છું, હું ગમે ત્યારે તે કરી શકું છું. ઘરમાં કોઈને મોઢે પૈસાની વાત કરો, ન તો તેઓએ મનુષ્યો સાથે વાત કરવી જોઈએ અને ન તો તેઓએ કરવી જોઈએ. જીવનમાં ક્યારે આવું ન બોલવાની સલાહ આપી. માણસ બોલીને પોતાની આજીવિકા કમાય છે. હું ઘણો પાછળ રહી ગયો છું અને કમાતો છું, મને તેમની સાથે મોટી સમસ્યા છે. જો તમે આને ધ્યાનમાં રાખો, જો તમે બોલો તો આજથી જ તેમની સાથે બોલવાનું બંધ કરો. ત્યારબાદ જ તમારા તમામ પેન્ડિંગ કાર્યો પૂર્ણ કરો.
હા મિત્રો, ચોથો અંક હશે. ધ્યાનમાં રાખો. પરંતુ તે પહેલા ચાલો તમને જણાવીએ કે આ સમય તમારા માટે કેવો છે. તમે તમારા જીવનમાં કયા કાર્યો કરવાનું ટાળશો, જાણો તમને ક્યાં ફાયદો થશે, શું તમને ત્યાં ચિહ્નો મળશે. તમારે સૌ પ્રથમ તેમને જાણવું જોઈએ, તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હા, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત છે. મિત્રો, શિવજી તમારા માટે આ સમય ખૂબ જ ખાસ છે. તમને ધન્ય અનાજથી ભરી દેશે. હા મિત્રો, હવે આવતીકાલે તમને કેટલીક ખાસ સૂચનાઓ મળશે. તમારા જીવનમાં એવા લોકો મળશે જે તમારા મનમાં છે. તમારે ગ્રહો રાખીને કામ પૂરા કરવા પડશે. આવતીકાલનો દિવસ તમારા મનની ગતિ અનુસાર પસાર થશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ ખુશ રહેશો. બાળકો તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. સમાજના કલ્યાણ માટે કામ કરશો તો તમારું મન સંતુષ્ટ રહેશે. તમે કોઈ પણ કામ કરશો તો સમાજમાં તમારું યોગદાન રહેશે. વેપાર કરનારાઓનું સન્માન રહેશે. જો દેશવાસીઓની વાત કરીએ તો તમને બિઝનેસમાં સફળતા મળશે. જો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ભાગીદારીમાં કામ કરો તો ભાગીદાર વધારે ભરોસો ન કરો, નહીં તો તમને થશે. નોકરીમાં પણ મોટું નુકસાન થઈ શકે છે. આ કારણે તમારું બાબા દેવોના દેવ મહાદેવ છે. બ્રહ્માંડની રચના કરતા કણો મૃત્યુ પણ દેખાય તો કાલ મહાકાલ છે અને ભગવાન ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહે. મૃત્યુ પણ જીવન તરફ પીઠ ફેરવે છે. માટે સૌપ્રથમ આજે જો ભોલે બાબા જો તમે દિલથી સહમત હોવ તો વિડિયો લાઇક કરો, આપો અને આપણું બાબાની કૃપાથી તમારા આખા પચાસ કરોડ રૂપિયા જો તમે ખજાનો પકડો છો. હા મિત્રો, ચાલો હું તમને કહીશ, આગામી અડતાલીસ કલાકમાં આપો તમને તમારો પચાસ કરોડ રૂપિયાનો આખો ખજાનો મળશે. અને જો તમે એકવાર પણ આ સ્થળની મુલાકાત લો, દીકરા ભોલે બાબા તું ખાલી હાથે પાછો નહીં ફરે, તમારી થેલી ભરી દેશે, કારણ કે હવે તમારું જીવન ચિત્ત અને પટ બંને તમારા જ થવાના છે. તમને જે મળશે તે મેળવવાનું ક્યારે સપનામાં પણ ન જુઓ, કારણ કે હવે તમારા જીવનમાં પુણ્ય હશે. સત્ય સાંભળીને પરિણામ મળવાની શરૂઆત થશે. શરીર પરના વાળ ઊભા થઈ જશે, કારણ કે મિત્રો, હવે આ બે વસ્તુઓ તમારું ભાગ્ય બદલી નાખશે. ભગવાનની નજર હવે તમારા ઘર પર છે. સોના તમે મિત્રોના ઘર પર રાજ કરશો. જો આગાહી સાચી ન પડે તો પૂરા બે લાખ હું તમને રૂપનું ઇનામ આપીશ. તમારી દાઢી અને મૂછ કાપો. જો તે જૂઠું નીકળશે તો હું તેને લઈશ. તો હા, હું વિશ્વાસપૂર્વક કહું છું કે વિડીયોમાં અમે કટોકટી વિશે ઉલ્લેખિત સ્થળોના નામ મેં કળિયુગના સૌથી શુભ દિવસો વિશે જણાવ્યું છે.
કુબેર બાબાજી એ શું કહ્યું છે તેમને આશીર્વાદ વિશે જણાવ્યું. આ સાંભળીને દુશ્મનોને પરસેવો છૂટી જશે. નજીકમાં કોઈ ન હોય તો જ આજે આ વિડિયો જુઓ, શરૂઆતથી અંત સુધી જુઓ, કારણ કે હવે પેઢીઓ તમારી સાથે બેસીને આટલા પૈસા ખાઈ જશે. દરેક ઘરમાં તમારા નામની ચર્ચા થશે. તમે સાત લોકો વચ્ચે પણ સારા સમાચાર શોધી શક્યા નથી. તે સંપૂર્ણ ગેરંટી સાથે થશે. હું આજે જ કહું છું, કોઈ પણ ભક્ત જે વિડિયો શરૂઆતથી અંત સુધી જુએ, જીવનની તેની પાંચ સૌથી મોટી મુસીબતો જોશે. પાંચ મોટા ચમત્કારો એકસાથે થશે જે હું કહીશ, હું તમને સો ટકા સત્ય કહીશ. આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનનો સૌથી મોટો નિર્ણય શું હશે? પાંચસોની નોટ તમારા નસીબમાં લખેલી છે, કરોડોની કિંમતના મોટા બંડલ અથવા ખજાનો અથવા પછી સુખ, પ્રેમ, પૈસો, નોકરી કે એક જ વસ્તુ. આ વિડીયોમાં તમે આ સમસ્યા વિશે બધું જ જાણી શકશો. મેં વિડીયોમાં તમામ પ્રશ્નો સમજાવ્યા છે. તમારા જવાબ અને તમારી પાસે કોઈ પણ પ્રશ્નો જો ત્યાં કંઈ પણ હોય તો તમે અલબત્ત ટિપ્પણીઓમાં પૂછી શકો છો. મેં તમારા માટે મારાથી બને તેટલા વિડિયો બનાવ્યા છે. લાવશે અને તમને મદદ કરવાનો પ્રયાસ કરશે. હા મિત્રો, હું કરીશ, મને જણાવો. એક પછી એક, તમે શું વિચારો છો? ભોલે બાબા કાલ મહાકાલ બાબા તમને કોઈને આપવા માંગે છે? સારા સમાચાર વિશે જણાવવા માંગો છો? શું તમે મહાદેવજીનું સ્વપ્ન જોશો કે કોઈ સંકેત હશે કે ભોલે બાબા તરફથી હશે? નંદી મહારાજ તમારા મુખ્ય દ્વારે આવશે? તો ચાલો અમે તમને એક પછી એક દરેક વિશે જણાવીએ. હું મિત્રો કહું છું કે જીવનમાં ક્યારે જો ભગવાનના આશીર્વાદ આપણા પર હોય તો તે ખૂબ જ છે. અચાનક આપણને સારા સંકેતો મળે છે. આપણું મન, આપણું ઘર અચાનક ખુશ થઈ જાય છે. તે નાનું હોય કે મોટું, ચોક્કસ કોઈ સારા સમાચાર છે. આજે મળીએ આવા જ કેટલાક સંકેતો વિશે હું તમને કહીશ જે તમે પણ સાંભળ્યા પછી કહેશો, આ નિશાની ખરેખર આપણા જીવનમાં બની રહે કરવામાં આવ્યું છે. અને હું નિશ્ચિતપણે કહું છું કે જો આ તમારા જીવનના કોઈ પણ સંકેતો જો હું મેળ ખાઉં તો હવે અભિનંદન, તમારું નસીબ વધ્યું છે અને તમારું નસીબ, હા મિત્રોનું ફળ મળવાની શરૂઆત થશે. અત્યારે તમારા મગજમાં પ્રથમ વસ્તુ ઓમ નમઃ છે. શિવાય આ મંત્રનો અગિયાર વાર જાપ કરવો જોઈએ. ત્યારબાદ મનમાં હર હર મહાદેવ હર હર, તમારી સાથે પણ મહાદેવ બોલતા અને પૂછતા રહ્યા રહ્યું છે.
સાંજ ચારસો પંચાવન પછી પણ આજે જોજો માતા ધન તે લક્ષ્મી પર દિલથી અને સૌથી પહેલા માને છે. વિડિયો લાઇક કરો અને અમારી સાથે શેર કરો. લખો, હું તારી બેડી બનીશ. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર સ્વપ્ન જોવું જીવનમાં બનતી શુભ અને અશુભ ઘટનાઓ. મિત્રો, સપનામાં આપણને સંકેત મળે છે. આજે અમે તમને આવા જ કેટલાક સપના વિશે જણાવીશું જેઓ વ્યક્તિના જીવનમાં જણાવે છે. ક્યારે સ્વપ્ન આવ્યું તો વ્યક્તિ સૂચવે છે કે ના ઘરમાં ખજાનો છુપાયેલો છે અને ક્યાંક તે વ્યક્તિને જીવનની જરૂર છે, માં મોટો આર્થિક ફાયદો થાય છે આગામી પંદર દિવસમાં. જો તમને છેલ્લા પંદર દિવસમાં આવું સપનું આવ્યું હોય, જો તમે અંદર આવ્યા છો તો તમને ખૂબ ખૂબ અભિનંદન. હા, આજે સાંજે ચારસો પંચાવનથી તમારું નસીબ તમારી સાથે રહે. મિત્રો, અમે તમારી સાથે હાથ જોડીને શરૂઆત કરીશું. જો તમે મને વિનંતી કરશો તો ગમે ત્યાં મેળાવડો યોજો, જો હું ત્યાં હોઉં તો બાજુ પર જઈને વિડિયો જુઓ. શાંત જગ્યાએ જાઓ અને શાંતિથી અને એકલા જુઓ જોવા માટે, જેથી ભગવાનની ભેટ અથવા સ્વપ્ન તમારું કામ આવે અને તમને તમારા જીવનમાં સફળતા મળે. કરોડોની કિંમતના પૈસા મેળવો. મિત્રો, અક્ષર રાત સવારે ઉઠ્યા પછી હું આ વ્યક્તિને મારા સપનામાં જોઈશ. યાદ નથી, પણ ક્યારેક અમુક સપના એવા છે જેઓ મનમાં અટવાઈ જાય છે. આવી સ્થિતિમાં મન આ સપનાનો અર્થ જાણવા માંગે છે, જે આપણને સપના દ્વારા ચુંબન કરે છે. આવા કેટલાક સપના કંઈક સંકેત આપે છે. વ્યક્તિએ દેવી લક્ષ્મીના આવવા જવા માટે પ્રાર્થના કરવી જોઈએ. જો તમારા જીવનમાં જવાના સંકેતો છે, જો દેવી લક્ષ્મીનો પ્રવેશ થાય છે, ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે માતા ધન તેમના ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ થાય છે. જેની માતા અને હૃદય સ્વચ્છ છે, જેનું ઘર સ્વચ્છ છે, ઘર સ્વચ્છ રહે છે અને શાંતિ રહે છે. મારા જીવનમાં પણ માતા ધન લક્ષ્મી આશીર્વાદ મેળવવા હોય તો સૌથી પહેલા કંઈ પણ જાણ્યા વિના તમારા ઘરમાં સૌપ્રથમ સાંજે અવાજ ન કરો. સાંજે પરિવારને કહેજો, રાત્રે શાંતિ રાખીને કંઈ પણ કામ સાચી નિષ્ઠાથી કરો અને વધારે અવાજ ન કરો, કારણ કે સાંજે સમયે માતા લક્ષ્મી દરેકના ઘરે આવે છે. તે દરેકના ઘરમાં છે. ચાલો જોઈએ કે તે કોનું ઘર છે. જેના ઘરમાં સાપની સફાઈ હોય ત્યાં શાંતિ રહે છે. માતાઓ તેમની જેમ તેમનું સ્થાન લે છે. મિત્રો, ચાલો આજે અમે તમને કેટલાક સપના વિશે જણાવીએ. જે વ્યક્તિ વિશે જણાવવાનું છે, ઘરમાં છુપાયેલ ખજાનો દર્શાવે છે. કહેવાય છે કે દરેક વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી હોય છે, તેના ઘરમાં ખજાનો છુપાયેલો હોય તે શક્ય નથી. કહેવાય છે કે જેઓ ભાગ્યશાળી છે, અચાનક ધન પ્રાપ્તિના રહસ્યો ખજાનો મેળવો, પરંતુ તમે કરી શકો છો. આ ગુપ્ત ખજાનો શોધતા પહેલા જાણી લો વ્યક્તિ સપના કેવી રીતે જુએ છે.
જો તમે નથી જાણતા તો આજે આ વિડીયોમાં તો અમે તમને બધા વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આજનો વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. તમારું નસીબ તપાસવાની ખાતરી કરો જો તમે તેને બદલાતા જોવા માંગો છો, કારણ કે તે તમને વારંવાર અને આ વિડિયો નહીં મળે. જો વિડિયો તમારા સુધી પહોંચ્યો હોય તો તમે તમે નસીબદાર છો, તમને ચોક્કસ નસીબ મળ્યું છે, ખરું ને? તે ક્યાંકથી જવાબ આપી રહી છે અને ઇશારો કરી રહી છે, આ જગ્યાએ જાઓ અને તમારું નસીબ જુઓ. મિત્રો, ખજાનો મળ્યા પછી હું તમારો સાથ આપીશ. સૌપ્રથમ વ્યક્તિને આ સંકેત સ્વપ્ન મળે છે. શાસ્ત્રો અનુસાર ખજાનો શોધતા પહેલા વ્યક્તિ બંધ આંખો અને ખુલ્લી આંખોથી ઘણી વસ્તુઓ જોઈ શકે છે. ત્યાં સંકેતો છે, પરંતુ આની જરૂર છે સપનાને સમજવા માટે. આ નાની ઘટનાઓ વ્યક્તિના જીવનમાં મુખ્ય ફેરફારો અને તે દર્શાવે છે કે જો વ્યક્તિ જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં કૂવો જુએ તો તે ખૂબ જ છે. આ કુમાર ખૂબ જ શુભ માનવામાં આવે છે વ્યક્તિ ત. તેથી જો આગામી પંદર દિવસમાં જો તમને તમારા જીવનમાં આ પાંચ સંકેતો જોવા મળે છે, તમારા સામાન્ય જીવનથી જીવનને સમજો, એક મોટું પરિવર્તન આવી રહ્યું છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમને સપનામાં સફેદ દેખાય છે, નાક સાપનું અથવા નાગનું હોય તેવું દેખાઈ શકે છે. જો તમે કોઈ જોડી જુઓ તો સમજો કે તે અચાનક છે, તમને મોટો આર્થિક લાભ મળશે. લોકો પિતૃદેવોના રૂપમાં થવાના છે. ફરવું અને વ્યક્તિના જીવનમાં આવો અને તેમને દર્શન આપો જેથી તેમનો જીવ જાય. તેઓને તેમાં રાખેલો પૈતૃક ખજાનો મળ્યો અને તેમના જીવનમાં આવનારી પેઢીઓ મને જીવનમાં સુખ કહો તો તું પણ જોજો. તમે આ સ્વપ્ન જોશો તો તમે સમજી શકશો કે હવે તમારું શું છે. અભિપ્રાય બદલવાનો છે અને તમારી સાથે મિત્રો, કૃપા કરીને મને કહો કે કરોડ ક્યાંથી મળશે? સ્થળના ખજાનાનું નામ કેવી રીતે જાણી શકાય? તમે સમજી શકો છો કે અહીંની દવા પુસ્તાની છે. આવો અમે તમને ખજાના વિશે જણાવીએ. એ પણ જણાવો કે કઈ દેવી આ સમયે તમારા પર દેવતાઓનો આશીર્વાદ છે. મિત્રો, તો આજનો વિડિયો શરૂઆતથી જ જુઓ. હિન્દુ મિત્રો, અંત સુધી જોજો. ધર્મ અનુસાર ન્યાય માટે ભગવાન શનિદેવની પૂજા કરવામાં આવે છે. ભગવાન માને છે કે તેઓ વ્યક્તિના કાર્યો માટે જવાબદાર છે. જો તે મુજબ તેને યોગ્ય પુરસ્કાર અને સજા આપો. કોઈપણ વ્યક્તિ પર શનિદેવની નજર જો તે બગડશે તો તમારે તેની કિંમત ચૂકવવી પડશે.
તેનું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે, તે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરે છે અને વ્યક્તિ જેટલી અદ્ભુત છે તેનું જીવન છે. પૈસા ક્યારે એક જગ્યાએ ભેગા થતા નથી અને હંમેશા તેના ઘરની આસપાસ નથી. ગરીબી રહે છે અને વ્યક્તિ જીવનની નાની વસ્તુઓ વિશે ખૂબ જ ખાસ મોટી સમસ્યાઓ થતી રહે છે. શનિદેવ આદર અને સન્માનના દેવતા છે. સન્માન અને પરિવારની પણ ખોટ છે. હું દુઃખથી ભરાઈ ગયો છું જ્યારે કોઈ, પરંતુ જો શનિદેવની શુભ નજર તેમના પર પડે છે, વ્યક્તિનો જીવ બચે છે, ઘર સુખ અને આવકથી ભરેલું છે, માર્ગો બને છે અને ધંધામાં કે નોકરીમાં જીવનમાં સારા યોગ બનવા લાગે છે. વ્યક્તિ જે પણ કરે છે તે વ્યક્તિ દરરોજ તેને બમણી કરે છે અને અમે ચારગણી રાત વિતાવીએ છીએ. તેથી જ સંદીપ રાજાને હંમેશા ખુશ રાખવા જોઈએ. આમ કરવાથી શનિદેવ મહારાજ પ્રસન્ન થશે અને તમારા બધા ખરાબ કાર્યો કયા પગલાં તમારા જીવનમાં સુધારો કરશે. મને શંકા છે કે મને મહારાજના આશીર્વાદ મળશે. ચાલો તમને એક પછી એક કહીએ કે શું કરવું તમારા જીવનમાં. ખૂબ જ શરૂઆતથી તમે તમારા નિદ્રાધીન ભાગ્યને જાગૃત કરી શકો છો અને તમારા જીવનમાં નસીબ દ્વારા લખાયેલ પૈસા મેળવવા માટે મિત્રોની ઓળખ પણ મેળવી શકો છો. જે મુજબ શનિવારે સવારે સ્નાન કરવું. શનિદેવ મહારાજની પૂજા કર્યા બાદ શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. જો તમે તમારા જીવનમાં, નોકરીમાં, વ્યવસાયમાં કે અંગતમાં પૈસા જો તમે સમસ્યાઓથી પરેશાન છો તો તમે આ કરી શકો છો. તેનો ઉકેલ તમારા શનિદેવ મહારાજે અવશ્ય લેવો જોઈએ. શનિવારે સવારે સ્નાન કર્યા પછી મંદિર કે તમારા ઘરમાં જઈને તમારું મન બનાવી લો. શનિદેવ મહારાજનું નામ લઈને જ પૂજા કરું છું. ભણશો તો જીવનમાં પૈસા અને નોકરી મળશે. જો તમે વ્યવસાયિક અથવા વ્યક્તિગત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો કૃપા કરીને અમારો સંપર્ક કરો. દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં ક્યારે સમય મળશે નહીં. ધનુષ વિશે ફરિયાદ નહીં કરે. હા મિત્રો, જો તમે જીવનમાં ગમે તે કામ કરો, તે કામ તમે તમારા જીવનમાં કંઈક મોટું કરો તે પહેલાં જ મુશ્કેલી આવે છે. તમને લાગે છે કે કાલે અમે આ કામ કરશે, આગામી થોડા દિવસોમાં તમારા જીવનમાં શું તમે અહીં જવાનું વિચારી રહ્યા છો? પરંતુ તે પહેલાં પણ તમારા જીવનમાં કોઈ જેઓ માટે તે મોટી સમસ્યા બની જાય છે. તમે વસ્તુઓ યોગ્ય રી લોકો કેટલા ખુશ છો. ભલે ગમે તે દેવી દેવતાઓ હોય, ગરીબ અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરો. જો આપણે આગળ છીએ તો ભગવાનની વિશેષ કૃપા પર છીએ. જો તમે અત્યારે શનિદેવના ભક્ત હોવ તો વરસાદ પડે છે.
જો તમારે ઝડપથી આશીર્વાદ મેળવવા હોય તો સૌથી પહેલા કાળા ચણા કોઈપણ જરૂરિયાતમંદને અથવા કાળા તલ અથવા અડદની દાળ સાફ કરો અને સ્વચ્છ વસ્ત્રોમાં જ સાચી ભક્તિ તરફથી દાન કરો અને તમને ખૂબ જ જલ્દી પરિણામ મળશે. તમને જોવા મળશે અને ખૂબ જ જલ્દી તમને મળશે. તમારા બધા બગડેલામાંથી તે તમારામાં દેખાશે. તમારા ખરાબ કાર્યો બહુ જલ્દી દૂર થઈ જશે. હા મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. આ મંત્રનો જાપ કરીને શનિદેવની પૂજા કરવામાં આવે છે. કરીને વ્યક્તિના જીવનમાં ઘર પરિવાર વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ લાવે છે. જો તેમના ઘર પર ગરીબી આવી ગઈ હોય, ઘરમાં ઘણી તકલીફ પડે છે, નાની નાની બાબતો પર લડાઈ, કોઈ પણ વ્યક્તિનું મન ઘરમાં જ રહે છે. જો તમે શાંત ન રહો તો તમારે ભગવાનની પૂજા કરવી પડશે. શનિદેવ મહારાજે મહાન તક પૂરી પાડી. હવેથી આગામી પંદર દિવસમાં કરવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોઈપણ દિવસ આત્યંતિક સાથે ક્ષણ મંત્રનો જાપ કરો. શનિ તમારા જીવનમાં ફાયદાકારક સાબિત થશે. મંત્ર જાપ કરીને શનિદેવના આશીર્વાદ મેળવો, તમારા પર રહેશે અને શનિદેવ મહારાજ તમારી સાથે રહેશે ઉપર અને જીવનમાં ખૂબ જ ખુશ રહેશો. તમને ચાલી રહેલી આફતમાંથી મુક્તિ મળશે અને નોકરી સંબંધિત સમસ્યાઓ તમારા જીવનમાં દૂર થશે. વ્યવસાય અને ઘર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. પરિવારમાં કોઈ નાની મોટી બાબત જો તમે તમારા પર લડતા રહો. જીવનમાં શનિદેવ મહારાજના મંદિરના દર્શન દર શનિવારે દરેક સ્નાન કરવું. આ પછી ક્ષણ યંત્રની પૂજા કરો અને તેને તમારામાં મૂકો. તમારા અને જીવનમાં ઘણો સુધારો થશે. તમે જે પણ કામ કરશો તેનાથી તમને ફાયદો થશે. હા મિત્રો, ફાયદો થશે. ચાલો હવે વાત કરીએ. છેવટે તમારા જીવનમાં ખૂબ જ જલ્દી શા માટે સુખ તમારાથી દૂર જાય છે? જેવી કોઈ ખરાબ વસ્તુ તમારા જીવનમાં આવે છે, તમારે શા માટે સમસ્યાઓનો સામનો કરવો પડે છે? શા માટે કોઈએ તમારા સુખની ચિંતા કરવી જોઈએ? તમારી ખુશી તમારા પાડોશીને કેમ જાય છે? સારું નથી ચાલી રહ્યું. મિત્રો, શનિદેવ મહારાજ એવું કહેવાય છે કે જ્યારે પણ તમે તમારા જીવનમાં સખત મહેનત કરો છો, જો તમે કરવાથી કંઈ પણ પ્રાપ્ત કરો, લોકો ચોક્કસપણે તમને અનુસરશે, પરંતુ તમારે કરવું પડશે. કંઈ પણ કરી શકશે નહીં, કારણ કે જો તમે અમારા આવા સંકેતોને ઓળખો અને તમે જો તમે અમારી પૂજા કરશો તો અમે તમારા કરતા સારા થઈશું. કોઈને કોઈ સ્વરૂપે આવો અને તમારું રક્ષણ કરો. બે મિત્રો, તમારા જીવનમાં પણ કોઈ છે? શું તમે તમારા જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં અટવાયેલા છો?
હું કાયમ શનિદેવ મહારાજનો છું. જો તમે આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો કૂતરાઓનો ઉપયોગ કરો, સર્વ કરો, હા કહો. પ્રાણીઓ માટે આદર રાખવા માટે મિત્રો જોઈએ છે. અમે જાણીએ છીએ કે તમે છો તમારા જીવનમાં સમય પ્રત્યે ખૂબ બેદરકાર રહો. તમે અત્યારે જીવનમાં તમારા સ્વાસ્થ્યની કાળજી લઈ રહ્યા છો. શું તમે તમારા જીવનમાં કંઈ પણ વિશે ચિંતિત છો? હું અત્યારે ખૂબ જ અસ્વસ્થ અને હતાશ છું. તમે કયું પગલું સમજી શકતા નથી. જીવનમાં માત્ર સમસ્યાઓ અને તણાવનો સામનો કરો. તમારા પર રોજ ટેન્શન રહે છે, પણ કહેવાય છે કે ક્યાં ગભરાવાની જરૂર નથી, પણ ધીરજ માત્ર ભગવાન પાસે છે. મિત્રો, આ સમય તમારા માટે આશીર્વાદરૂપ છે. વધુ સારું પરિણામ લાવશે, પરંતુ તમે તમારું કામ કરશો. જો તમે તેને વળગી રહેશો તો તમને તેમનામાં ઘણું જોવા મળશે. જો તમે કોઈ તબક્કે પહોંચશો તો તમને જલ્દી જ સફળતા મળશે. શું તમારા જીવનમાં કોઈ કાર્યક્ષેત્ર છે? તમે નોકરી કરો છો, તમે સ પડશે તો જ તમે તેનો ઉપયોગ કરી શકશો, સફળતા મેળવી શકશો, નહીં તો તમારે કામમાં તેનો ઉપયોગ કરવો પડશે. તમારે પછીથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કરી શકીએ છીએ અને અમે તેની ખાતરી આપીએ છીએ. તું જરા બેદરકાર હોય તો કહું, મારા જીવનમાં ખૂબ મોટી દેખાતી હતી. ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે આગામી સાત કલાકની અંદર, કારણ કે આ સમય હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ઘણી બધી બાબતો આવશે. હનુમાનજી, બધી ખરાબ વસ્તુઓ થઈ ગઈ છે. તમારા મનપસંદ દેવતા અને કોઈ પણ સુધારા કર્યા છે, તેઓએ તમને ઘણી મદદ કરી છે. જો તમે આ પ્રવૃત્તિને આગળ વધારવા માંગતા હોવ, સમયને હળવાશથી લેવો અને આગળ વધવું વગેરે. જગ્યાએ કચરો નાખો તો આવી શકે. આવનાર સમય તમારા માટે ખૂબ જ ખરાબ રહેવાનો છે. આ સમય તમારા માટે મુશ્કેલીનો પહાડ લઈને આવે. હું આશા રાખું છું કે આવનારો સમય તમારા માટે ઉત્તમ રહેશે. જો હું એક મોટી ઘટના બતાવી શકું. તેથી જ અકસ્માતો વહેલા ટાળવાને બદલે વધુ સારું છે. જીવનમાં અને તમારા જીવનમાં સાવધ રહો. કોઈપણ કાર્ય અગાઉથી પૂર્ણ કરો. જો તમે કોઈપણ કામ સાચા દિલથી કરો છો, પસાર થતો સમય તમારા માટે ખૂબ જ આનંદદાયક રહેશે. તે અને ઓછામાં ઓછું તમારા કુટુંબને જોવા મળશે. તમે પણ આ વખતે સુખી જીવન જીવો. કુંડળીમાં ખૂબ જ વિશેષ રાજયોગ બનશે. તમને મોટી તક મળશે. પરંતુ જો તમે તમારા જીવનમાં આ કિંમતી સમય મારા મિત્રોમાં આ બગાડશે, પાર્ટીમાં કિંમતી સમય બગાડવો, જો તમે તેને બગાડો છો તો તે તમારું જીવન બની શકે છે. તે તમારા માટે મોટું નુકસાન થઈ શકે છે.
મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિ પાસે પૈસા હોય છે. દરેક વ્યક્તિ જીવનમાં કમાવા માંગે છે, દરેક વ્યક્તિ સારું જીવન જીવવા માંગે છે કે તેમની પાસે એક સરસ કાર અને સરસ ઘર છે, સારું બંગાળી, તેનું જીવન સુખી રહે. દરેક વ્યક્તિના પરિવારમાં ખુશીનો માહોલ સર્જાય છે. કેટલાક ઈચ્છે છે પરંતુ સખત મહેનત સારી છે. કોઈને રસ્તો ખબર નથી, મહેનત ક્યાં છે તે કરો અથવા કોઈ જાણતું નથી, પરંતુ તે બધું છે. જીવનની મજા જાણે છે. મજા કરવા માટે ક્યાં મજા કરવી? દરેક વ્યક્તિને જીવનમાં તે ખબર પડે છે કઈ જગ્યાએ જવું છે, પણ જ્યારે કામ આવે છે ત્યારે માણસ ભગવાન પાસે જઈને કહે છે, બાબા, હું એ સમજી શકતો નથી. બાબા, મારે મારા જીવનમાં શું ઘટાડવું જોઈએ? બાબા, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. કરશે બાબા જાણે કે તું પુત્ર નકારાત્મક ઉર્જા તમને તમારા કાર્યોમાંથી કાઢી નાખે છે. તેના કારણે જ તમે જીવનમાં દુઃખ અનુભવો છો. તેમના જીવનમાં ફરજો પણ બજાવે છે, ભલે તમને લાભ ન મળે, પરંતુ તેથી જ તમે તેનો આનંદ માણી રહ્યા છો. નહીં, એવું કહેવાય છે કે તમારે આ સમયને હળવાશથી ન લેવો જોઈએ. તમારા ઘરમાં રાખેલી કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખો, તેને રાખો અને તેનો યોગ્ય ઉપયોગ કરો. આવનારા સમયમાં તમને ચોક્કસ માર્ગદર્શન મળશે. તમને ભગવાનના આશીર્વાદ અને ગમે તે મળશે. તમે તમારી ફરજ બજાવશો અને તમે સફળ થશો. મિત્રો, હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, તમે તમારા ઘરની કેટલીક બાબતોનું ધ્યાન રાખશો રાખો, અન્યથા મિત્રો તેઓ તમને વિચારે છે કે તમારા ઘર સિવાય તેમને કંઈ નથી થતું. તમારા ઘરમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, તમે તમારા ઘરમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, વ્યક્તિના જીવનમાં ગમે તેટલી બીમારીઓ આવતી હોય છે, શું તમારા ઘરમાં ક્યાંક નાની વસ્તુઓ છે? ધ્યાનમાં રાખો કે વાસ્તુશાસ્ત્રમાં ખામી છે, તેથી જ તમે તમારા જીવનમાં આગળ વધી શકતા નથી, ન તો જીવનમાં સફળતાની સીડી પકડી શકે અને તમે તમારા જીવનમાં નથી. આપણે જીવન આનંદથી જીવી શકીએ છીએ. તમને આવા જ કેટલાક સંકેતો વિશે જણાવી રહ્યા છીએ, આવી જ કેટલીક બાબતો વિશે જણાવી રહ્યા છીએ. જો તમે આ ધ્યાનમાં રાખશો તો જી.